ભુજ નગરપાલિકા દ્વારા દિવાળી તહેવારને અનુલક્ષીને રાત્રિ સફાઈની અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ભુજ નગરપાલિકા દ્વારા વોર્ડવાઇઝ વિવિધ વિસ્તારો મધ્યે સામૂહિક રાત્રિ સફાઈ છેલ્લા આઠ દિવસથી કરવામાં આવી રહી છે. મેઇન બજારો, ભીડભાડવાળા વિસ્તારો તેમજ જાહેર માર્ગો મધ્યે આ સફાઈનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા જે આ આયોજન કરવામાં આવ્યું છે તેનાથી શહેરીજનોને પડતી મુશ્કેલી દૂર થશે તેમજ આ કામનું મોનિટરિંગ સેનિટેશન શાખાના ચેરમેન અનિલભાઈ છત્રાળા દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેમની દેખરેખ હેઠળ સેનિટેશન ઇન્સ્પેક્ટર મિલભાઈ ગંધા તેમજ તેમની સમગ્ર ટીમ આ કામગીરી કરી રહી છે. આ અંગે વધુમાં વિગત આપતા સેનિટેશન શાખાના ચેરમેન અનિલભાઈ છત્રાળાએ જણાવ્યું હતું કે ભુજના વિવિધ વિસ્તારોમાં રૂબરૂ મુલાકાત લઈ તે વિસ્તારના નગરસેવકોને સાથે રાખીને આ અભિયાન દીપોત્સવી પર્વ સુધી ચાલુ રહેશે. હાલ પચ્ચીસથી ત્રીસ જેટલા ટ્રેક્ટર્સ તેમજ પંચાવનથી સાઠ જેટલા સફાઈ કામદારોને સાથે રાખીને આ રાત્રિ સફાઈ અભિયાન ચાલુમાં છે.